તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા વિડીયોમાં. તો આજે હું તમને લઈને આવ્યો છું મગમાં પાછો. મગની આવક ગણાવું તો છાપરા નંબર છમાં કાલની ગણે પિલર નંબર ત્રીસથી માંડીને પિલર નંબર સાડત્રીસ લગી આવક છે. આવકમાં તમને કહું તો આજે ઘઉં મગની આવકમાં થોડો ઘટાડો થયો છે, કારણ કે આજનો ભાવમાં પણ થોડોક ઘટાડો જોવા મળ્યો છે. બજારોમાં થોડોક ડીમ બજારો દેખાણી છે. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો, તમને હું બતાવી દઉં આજના મગના ભાવ. તો આપ જોઈ શકો છો મગડી છે, મગડી, નાના મગ, નાના મગ છે, નાના ઝીણા મગડી. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે સોળસો ને એકાણું રૂપિયા થયા છે, સોળસો એકાણું રૂપિયા. ઝીણા મગ છે, ઝીણા. તો આપ જોઈ શકો છો માલ મગ સારા છે. સત્તરસો ને એકવીસ રૂપિયા થયા છે. આજે બજારું તમને ગણાવું તો બજારોમાં થોડુંક ઢીલું છે. ઊંચામાં સાડી સત્તરસો રૂપિયા લગીના ઘઉં મગ વેચાય છે. પંદરસોથી માંડીને સાડી સત્તરસોના ભાવ છે. આ સત્તરસો ને એકવીસ રૂપિયા. મગમાં કાંઈ ઘટે નહીં એવા, જોઈ લ્યો, ચોખા આવ. ત્યારબાદ આ જોઈ લ્યો તમે, જાડા ઘઉં છે, બહુ જાડા મગ છે, જૂના મગ છે, જૂના મગ. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે સોળસો ને એકાસી રૂપિયા ભાવ થયો છે, સોળસો એકાસી. જૂના છે. તો આપ જોઈ શકો છો આ મગ ચોખા જ છે. સત્તરસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે, સત્તરસો ને એકતાલીસ. મોટો દાણો છે, મોટો દાણો જોઈ શકો છો, મોટો દાણો એકદમ હાઈ ક્લાસ છે મગ. તો આપ જોઈ શકો છો આ જૂના મગ છે, જૂના કસ્તરવાળા છે, બહુ કાકરો ડાખરા કોક કાળા મગ પણ છે, તો ચોખા છે. આનો ભાવ તમને જણાવું તો સોળસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે, સોળસો એકતાલીસ રૂપિયા. તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો સાથે કાલે ફરી મળીશું. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ વીડિયો તમને જોવા મળશે મારી ચેનલમાં. તો ચાલો ત્યાં સુધી સૌને જય માતાજી.